નમસ્તે, રામ રામ અને સ્વાગત છે જ આ પોરબંદર લોકમેળામાં. જો આ બધી તૈયારી થવા માંડી. જો આ બધા ખોડવાનું ફિટિંગનું કામ હાલે. આજ પોરબંદર આવ્યો હતો તેમ કે જોઈ આવીએ જઈએ, ચક્કર મારીને વીડિયો ઉતારીએ કેવી તૈયારી હાલે. જોરદાર તૈયારી હાલે. જો સકડોળ માંડ્યા ફિટિંગ થવા. વરસાદની પણ આગાહી છે અને જોખમ હે વરસાદનો પણ, અને મેળાની તૈયારી છે. હવે શું થાય, ગઈ સાલ જેવું ન થાય તો સારું. ગઈ સાલ મેળો અધૂરો રહ્યો હતો, વરસાદનું જોખમ હતું ત્યારે વરસાદ વરસ્યો હતો પણ ઘણો. બે દી મેળો થયો તો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તે સવારે એવું જ કહે. આગાહી તો એવી જ છે. હવે શું થાય, સાતમ આઠમના મેળાની ને વરસાદનું બધું ભેગું જ છે. આ લોકો તો બધા તૈયારીમાં પોરી પડ્યા બધા. જોખમ હે તો એવી વરસાદનો આગાહી છે, પણ જો ફિટિંગ ને બધું ગોઠવા માંડ્યું, હવે શું થાય આગળ આગળ એ જોવાનું. હવે મેળો થાય કે કામ થાય. ત્યાં મોટી મોટી બધી વસ્તુનું હોય ને, સકડોળ ને મોતના કુવાનું ને એ બધું ફિટિંગ થવા માંડ્યા. હોળીઓ બે ત્રણ દેખાય, એનું ફિટિંગ હાલે. આ નગરપાલિકાનું સામે ડોમ બનાવ્યું. જ્યાં દુકાનોના નિશાન મારી દીધા પટ્ટા, એમાં જો ખોડવા માંડ્યા દુકાનોનું સ્ટોલ ફિટિંગ હે. હવે બે દી રહ્યા, કાલનો દી રહ્યો હતો તો પરમ દી તો શુક્રવારથી તો મેળો ચાલુ થાય, ત્યાં તો લગભગ બધું ફિટિંગ થઈ જાય. બ્રેક ડાન્સનો હે સકડોળા. આ રાજ મોટી બે ત્રણ હે, હોળી ત્રણ ચાર દેખાય, એક બે, પછી એક આ બાજુ હે. આ મોતનો કૂવો અહીંયા અહીંયા તૈયાર થાય આમો. અહીંયા બ્રેક ડાન્સની બે રાઈડ છે. હોળી વધારે આ વખતે. સામાન માંડ્યો આવો વાહન ભરાઈ ભરાઈ.
બે દીમાં તો જોરદાર બધું ગોઠવાઈ જાય. હજી આજ નિકાલ બે દી છે, શુક્રવારે સાતમથી મેળો ચાલુ થાય. આજે જો આ તો બધું કંઈ નહીં દેખાય, ધૂળ કે રેતી પાથરણા પથરાઈ જાય, દુકાનો સ્ટોલો ગોઠવાઈ જાય. ભલે વરસાદનું બધું છે, બધું આવે એવું, પણ તો તૈયારી તો જોરદાર ચાલુ હોય. જેટલા દિવસ થયો એટલા દી મેળો, પણ મેળો તો થાય, કદાચ અધૂરો રહીએ કે કેમ થાય, જેવી પ્રભુની મરજી. અહીંયા કંઈક મશીન કે હાલે. આ બાજુ હજી સ્ટોલું ને દરિયા બાજુ જોવા જઈએ અમે. બધા ખાણીના સ્ટોલું, ખાણે પીણીના ને એ બધું આ આ સાઈડ આ ખાણે પીણીના જ સ્ટોલું હોય. આ આનંદ મેળાનું ગ્રાઉન્ડ. આમાં એ કઈ વાત જોવેલી, ચક્કર મારેલી. અહીંયા તો ઘણું ગોઠવાઈ ગયું આનંદ મેળામાં તો. આ તો પાછો હાલે આમાં સુધી લાંબો ટાઈમ હોય આ મેળો તો. જો અહીંયા બધે પાથરણા પથરાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું.
આ બધા ટ્રાય કરે, એન્જિન ચાલુ કરીને રાઈડ વાળા. જોરદાર પથરાઈ ગયો આ તો. જો બધા પથ્થર આને લાગી ગયા. સ્ટોલો ને બધું કમ્પ્લીટ થઈ ગયું, ચાલુ જ કરવાનું બાકી. બાકી ગોઠવાઈ ગયા સ્ટોલો ને બધા. આનંદ મેળાની તૈયારી વધારે છે. હા, તો બે સ્ટોલમાં માલે ગોઠવવા માંડ્યું. અને દુકાનો થોડી મજબૂત સારી રીતે પ્લાસ્ટિક નાખીને આ વરસાદનું જોર ને એટલે બધે કરે ગોઠવે. આ સ્ટોલમાં એ રમકડાને ગોઠવાઈ ગયા.
પ્લાસ્ટિક ને ઢાંકણ બહુ મજબૂત કરીએ, વરસાદનું જોર છે એટલે આ વખતે કે થોડો ઘણો વરસાદ કરે ને વાંધો ન આવે, ભીંજાય તો નહીં કે પડે નહીં. હવે કૂતરા ગયો મેળો કરવા. આજે આજ જગ્યા પછી તો કૂતરાને આમાં આવવાની જગ્યા નહીં રહે કઈ. મેળો ચાલુ થયો ત્યાં એક ગાય બેઠી હતી, આ કૂતરા બેઠા, પછી તો માણસ એમાં આમાં બેસવું જગ્યા નહીં જાય. મેળો ચાલુ થયો એટલે તો પાછા આગળ ત્યાં આવે ગા. આ બધી ખાલી કેવી તૈયારી છે એ બધાને જોવા માટે હું અહીંયા આવ્યો વીડિયો ઉતારેલા, કેવી તૈયારી છે બધાને. અને માણસ એ બધા તૈયારી કરવા માંડે મેળામાં આવવાની, કામકાજમાંથી નવરા છે તે ઉતારીએ વીડિયો, જોઈ લેજો બધાય.